નમસ્કાર ગુજરાત, હવામાન સમાચારમાં ફરી એક વખત આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે મિત્રો ગુજરાત રાજ્ય તરફ એક નવી સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. આ સિસ્ટમ મિત્રો મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશના વિસ્તારોથી ગુજરાત રાજ્ય તરફ આગળ આવશે અને સાથે દક્ષિણી ભાગના વિસ્તારોને અત્યારે ખૂબ જ અસર પહોંચાડે એવી અત્યારે છે એ લેટેસ્ટ આગાહી સામે આવી ગઈ છે. હવામાન વિભાગ દ્વારા એક મોટી આગાહી કરવામાં આવી છે. લેટેસ્ટ આગાહીમાં એવું જાણવા મળી રહ્યું છે કે હવે ગુજરાત રાજ્યમાં વરાપ નીકળી છે, સાથે વરસાદીય નવો રાઉન્ડ પણ છે એ જ શરૂ થશે અને આ વરસાદના નવા રાઉન્ડની અંદર ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર મિત્રો બેથી ત્રણ દિવસનું વાતાવરણ જે દર્શાવવામાં આવી રહ્યું છે એ બેથી ત્રણ દિવસના વાતાવરણમાં પણ કહેવામાં આવ્યું છે કે હવે ગુજરાત રાજ્યમાં જળબંબાકાર થશે, વાતાવરણની અંદર મોટી અસ્થિરતા આવશે. ગુજરાત રાજ્યના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે એ વરસાદીય સિસ્ટમના એલર્ટો પણ દર્શાવવામાં આવી રહ્યા છે. તમે અહીંયા જોઈ શકો છો, ખાસ કરીને વડોદરા લાગુના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો જે વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે એ પહોંચતો જોવા મળી રહ્યો છે અને દક્ષિણ ગુજરાતના વિસ્તારોથી સૌરાષ્ટ્રના જે તમામ વિસ્તારો કે દરિયાકાંઠાના વિસ્તારો છે, જ્યાં મિત્રો જામનગર, દ્વારકાથી લઈ અને ભાવનગર સુધીના જેટલા પણ વિસ્તારો છે એમાં અત્યારે એક ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે. આ ટ્રફ લાઇન અને વેધર મોડલના ભાગરૂપે વેધર એનાલિસિસનું જે મોડલ અત્યારે છે, જે નવી આગાહી જાહેર કરવામાં આવી છે એ પ્રકારેનું નવું મોડલ પણ છે એ અત્યારે આપી દેવામાં આવ્યું છે. આજના વિડીયોમાં તમને દરેક અપડેટ જણાવીશું. ગુજરાતમાં અત્યારે વાતાવરણની સિસ્ટમનો એલર્ટ છે દર્શાવવામાં આવી રહ્યો છે. તમે ખાસ સ્ક્રીન ઉપર જોઈ શકો છો, અરબ સાગરમાંથી લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો બની અને ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારો, સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર છે એ ભેજવાળા પવનો ફૂંકી રહ્યો છે અને આ સાથે મિત્રો અઢાર તારીખ સુધીમાં વાતાવરણની અંદર છે એ ક્લાઇમેટ ચેન્જની અસર થતી જોવા મળશે. આજે મિત્રો ગુજરાત રાજ્યમાં વાતાવરણીય સિસ્ટમનો ઘેરાવો છે એ ખાસ અત્યારે બનતો જોવા મળી રહ્યો છે, જેમાં ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે છે એ વાદળછાયું વાતાવરણ સાથે વરાપની પણ આગાહી કરવામાં આવી રહી છે. જો એક કલાક મિત્રો વરસાદીય સિસ્ટમનો ઘેરાવો બની જાય તો લગભગ દરેક જિલ્લાઓની અંદર છે ધોધમાર વરસાદ પડવાને લઈને સૌથી મોટી આગાહી છે કરી દેવામાં આવી શકે છે. પરંતુ અત્યારે એક પણ સિસ્ટમ એવી બની નથી કે જે ગુજરાત રાજ્યના સૌરાષ્ટ્રીય પૂર્વના ભાગોથી લઈ અને દક્ષિણી પૂર્વના ભાગો કે જેમાં સુરત, ભાવનગર, વડોદરાના વિસ્તારો આવી જાય. આ સાથે પશ્ચિમી ભાગના વિસ્તારો જેમાં દ્વારકા, જામનગર, જૂનાગઢના વિસ્તારો, આ સાથે કચ્છ લાગુના વિસ્તારોમાં કચ્છના દરેક જિલ્લાઓ કે જેમાં ગાંધીધામ, માંડવી, નલિયા આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદી સિસ્ટમનો ઘેરાવો છે એ પહોંચવામાં વાર છે. અત્યારે અરબ સાગરના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર છે એ લો પ્રેશર સિસ્ટમના એરિયા બનતા જોવા મળી રહ્યા છે. ટ્રફ લાઇન દર્શાવવામાં આવી છે, પરંતુ એના કારણે છે ગુજરાતમાં ક્લાઇમેટ ચેન્જની અસર જોવા મળશે નહીં. અત્યારે બંગાળની ખાડીમાં પણ એક નવું વાવાઝોડું છે એ આકાર લઈ રહ્યું છે. તમને ખ્યાલ હશે છેલ્લા ઘણા દિવસોથી વાતાવરણની અંદર મોટો પલટવાર આવતો જોવા મળી રહ્યો છે. બંગાળની ખાડીની અંદર અત્યારે લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મજબૂત બની રહ્યો છે અને હવે પછીના ગણતરીના કલાકોની અંદર આ ઘેરાવો છે ગુજરાત રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને અરબ સાગરમાં પહોંચે એવી પણ આગાહી કરવામાં આવશે, પરંતુ એના માટે તમારે છે એ લગભગ અઠવાડિયાની રાહ જોવી પડશે. બંગાળની ખાડીમાં જે લો પ્રેશર સિસ્ટમનો એરિયાનો ઘેરાવો બની રહ્યો છે એ કેટલી અસર પહોંચાડશે એના વિશે તમને જણાવીએ અને આ ખરેખર વાવાઝોડાની અસર છે કે શું? તો મિત્રો, અત્યારે તો જે આગાહી સ્વરૂપે જે માહિતી મળી રહી છે એમાં સમગ્ર ભારત દેશની અંદર તમે જોઈ શકો છો એ પ્રમાણે વરસાદી સિસ્ટમના ઘેરાવા, કાળા વાદળો સાથે જે સિસ્ટમનો ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહ્યો છે, લગભગ મધ્ય ભારત, પૂર્વ ભારત અને દક્ષિણી ભારતના વિસ્તારોને અસર પહોંચાડી રહ્યો છે. હવે ગુજરાત રાજ્યના કયા કયા જિલ્લાઓની અંદર વરસાદ પડશે, આજે રાત્રે કયા વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ થવાનો છે, સાથે આવનારી કાલ એટલે કે કાલ વહેલી સવારથી જ ગુજરાત રાજ્યમાં વાતાવરણ કેવું રહેવાનું છે અને હવે શું ખરેખર વરસાદ પડશે કે નહીં અને વરાપ રહેશે કે નહીં એના વિશેની માહિતી તમને આગાહી સ્વરૂપે આજના વિડીયોમાં જણાવીશું. દરેક અપડેટ જણાવું તે પહેલાં ગુજરાતના જે પણ મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા છે દરેક મિત્રોને ખાસ વિનંતી છે, જો તમે હજુ સુધી અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. હવે મિત્રો, દક્ષિણ ગુજરાતના વિસ્તારોની વાત કરવામાં આવે તો સુરત, વલસાડ, તાપી તેમજ ભરૂચ, વ્યારા, આહવા, નવપુરા, રાજપીપળા, ડભોઈ આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચી ગયો છે અને ગુજરાત રાજ્યના દક્ષિણી ભાગના વિસ્તારોમાં અત્યારે વરસાદ છે એ પડી રહ્યો છે. પવનની ગતિ પણ કેટલી ફૂંકાઈ રહી છે તો મિત્રો વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપથી ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાતા જોવા મળી રહ્યા છે. હવે પછીના આવતા ત્રણ દિવસ એટલે કે આગામી ત્રણ દિવસની એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. ઉત્તર ગુજરાતના ભાગોમાં જે સાબરકાંઠા, બનાસકાંઠા, મહીસાગર, અરવલ્લી આ વિસ્તારોની અંદર છે એ વરસાદીય સિસ્ટમનો ઘેરાવો છે પહોંચશે. વાતાવરણની અંદર પલટવાર થતો જોવા મળશે અને આ સાથે ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર અત્યારે જે પાંચ દિવસની આગાહી કરવામાં આવી રહી છે અને આવનારા સાત દિવસની આગાહી એટલે કે લગભગ અઠવાડિયાની જે આગાહી કરવામાં આવી છે. તો આ અઠવાડિયા માટેની આગાહી જે ગુજરાત રાજ્યમાં કરવામાં આવી છે એના વિશેની તમને આજે પલે પલની અપડેટ જણાવી દઈશું, કારણ કે અત્યારે છે એ ગુજરાત રિજનના ભાગની અંદર છે વરસાદ પડતો જોવા મળી રહ્યો છે. ગુજરાત રિજનના ભાગ એટલે ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગ. તો આમાં અત્યારે મિત્રો જે અત્યારે તમે સેટેલાઇટ વ્યૂ પિક્ચરના મેપ જોઈ શકો છો તેમાં પણ ઘણા બધા જિલ્લાઓની અંદર વરસાદે ભૂકા બોલાવ્યા છે. આજે બપોરના પણ વાતાવરણની અંદર છે મોટો પલટવાર આવ્યો હતો અને આવતીકાલે વહેલી સવારથી જ ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર ફરી વખત વરસાદી સિસ્ટમનો ઘેરાવો પહોંચશે અને વરસાદ પડશે. જેમાં ઉત્તર ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતના મધ્ય પૂર્વના ભાગના વિસ્તારો છે, આ તમામ જિલ્લાઓની અંદર ધોધમાર વરસાદ પડવાને લઈને છે એ લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. જેમાં નવ, દસ અને અગિયાર આ ત્રણ દિવસ માટેની છે લેટેસ્ટ આગાહી છે કરી દેવામાં આવી છે. આ પ્રકારનું એક લેટેસ્ટ મોડેલ પણ રજૂ કરી દેવામાં આવ્યું છે, એના વિશે તમને સૌપ્રથમ જણાવીએ.
અહીંયા મિત્રો તમારા સ્ક્રીન ઉપર એક લેટેસ્ટ મોડલ ચેક કરી શકો છો. આ મોડલમાં કહેવામાં આવ્યું છે ગુજરાત રાજ્યનું વાતાવરણ કેવું રહેશે. સૌપ્રથમ તમને જણાવી દઈએ તો દક્ષિણ ભારતના નીચેના વિસ્તારો કે જ્યાં અહીંયા ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે એ પ્રકારે એક ઘેરાવો છે એ બની અને ગુજરાતના દક્ષિણ ગુજરાતથી સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર અસર પહોંચાડી રહ્યો છે. એટલે કે આ વિસ્તારોની અંદર વરસાદ પડતો હોય એવું અત્યારે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. પરંતુ બે દિવસની આગાહી એવી છે કે બે દિવસ ગુજરાતના સૌરાષ્ટ્ર ઉપરના ભાગો એટલે મધ્ય ગુજરાતના નજીકના વિસ્તારો અને ઉત્તર ગુજરાતના નજીકના વિસ્તારોની અંદર છે બે દિવસ માટે વરાપ રહી શકે છે, તડકો દેખાઈ શકે છે. એ પ્રકારનું વાતાવરણ આજે પણ થયું હતું અને આવતીકાલે પણ રહેવાનું છે. એ પછી જોવા જઈએ તો મધ્ય ભારત તરફથી એટલે કે મધ્યપ્રદેશ બોર્ડર લાગુના વિસ્તાર, ઉત્તર પ્રદેશ બોર્ડર લાગુના વિસ્તાર, રાજસ્થાનની બોર્ડર લાગુના વિસ્તાર, આ વિસ્તારોમાંથી અત્યારે સૂકું વાતાવરણ ગુજરાત રાજ્ય તરફ આગળ આવી રહ્યું છે. કચ્છમાં પણ સૂકું વાતાવરણ છે. ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર સૂકું વાતાવરણ અત્યારે જોવા મળી રહ્યું છે. અત્યારે છે એ વરસાદની એવી સિસ્ટમની આગાહી કરવામાં આવી છે જેમાં મિત્રો વરસાદ ન પણ પડે અથવા વરસાદ પડી પણ શકે, કારણ કે જો સિસ્ટમના ઘેરાવા બનતા હોય એમાં વાદળછાયા વાતાવરણના ટ્રફ લાઇન દર્શાવવામાં આવતી હોય તો મધ્ય ભારત તરફથી આવતી હોય. હવે બંગાળની ખાડીનો આપણે લો પ્રેશર સિસ્ટમનો એરિયો છે એ કવર કરીએ તો બંગાળની ખાડીમાં અત્યારે લો પ્રેશર સિસ્ટમનો એરિયા કવર કરવામાં એ એરિયા બની રહ્યો છે અને એનો ટ્રફ લાઇન સીધે સીધો છે એ મધ્ય ભારત તરફ આગળ વધી અને ગુજરાતના રીજન ભાગના વિસ્તાર કે જ્યાં ઉત્તર ગુજરાત લાગુ વિસ્તાર છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર વધારી શકે છે. તેર તારીખથી અઢાર તારીખની વચ્ચેનો આ એક છે મેપ મોડલ ચાર્ટ દ્વારા છે એ રજૂ કરવામાં આવ્યો છે. એમાં પણ તમે જોઈ શકો છો કે તેર તારીખથી અઢાર તારીખ વચ્ચે છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો, મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના વિસ્તારોની અંદર વરસાદ છે એ ભૂક્કા બોલાવશે. હવે મિત્રો આજનો વીડિયો તમે જોઈ રહ્યા છો તો તમને ખાસ જણાવવાનું કે આજના વિડીયોમાં આપણે એક લાખ કરતાં પ્લસ વ્યૂનો ટાર્ગેટ આપીએ છીએ. જો આ મિત્રો વીડિયો એક લાખ કરતાં પ્લસ વ્યૂ આવી જાય આ વિડીયોમાં તો ઘણા બધા મિત્રોની કમેન્ટ આવતી હતી એમના જિલ્લા વિશે કે એમના જે તાલુકા છે, ગામ છે કે પછી એમના જે વિસ્તાર છે ત્યાં વરસાદની આગાહી આપો. પરંતુ મિત્રો અત્યારે છે એ લો પ્રેશર સિસ્ટમના એરિયા બનતા હોય તો જ છે એ વરસાદી સિસ્ટમની આગાહી કરી શકાય, કારણ કે વેલમાર્ક લો પ્રેશર સિસ્ટમ પણ કન્વર્ટ થતી હોય તો એના ભાગરૂપે વરસાદી સિસ્ટમનો ઘેરાવો જો મજબૂત ન બને તો એમાં છે એ મિત્રો વરસાદ પડવાની શક્યતા ખૂબ જ ઓછી બનતી હોય છે. અહીંયા તમને સ્ક્રીન ઉપર બીજો એક મેપ પણ તમને દર્શાવીએ, બીજું મોડલ ચાર્ટ છે જેમાં ગુજરાત રાજ્યનું આઠ તારીખનું છે એ વાતાવરણ કેવું રહેશે અને એ પછી નવ તારીખનું વાતાવરણ કેવું રહેશે. તો આ પ્રકારની એક મોડલ ચાર્ટ છે એ તમે જોઈ શકો છો. આ મોડલ ચાર્ટની અંદર પણ દર્શાવવામાં આવ્યું છે ગુજરાત રાજ્યના દક્ષિણી પૂર્વના ભાગથી લઈ અને મધ્ય પૂર્વના ભાગ સુધી અને ઉત્તર પૂર્વના ભાગ સુધી છે એ સતત વાદળોનો ઘેરાવો બનતો જોવા મળી રહ્યો છે. સાથે ગુજરાતના કચ્છ લાગુના વિસ્તારો અને સૌરાષ્ટ્રના અમુક ભાગના વિસ્તારો કે જ્યાં દ્વારકા, જામનગર, જૂનાગઢના વિસ્તારો આવે છે, ત્યાં અત્યારે વરસાદી સિસ્ટમ એક્ટિવ થઈ નથી. હવે વેધર એનાલિસિસની જે લાઈવ આગાહી છે એ આગાહી પણ આપણે જોઈ લઈએ તો એમાં ગુજરાત રાજ્યનું વેધર એનાલિસિસ શું કહી રહ્યું છે તો અહીંયા તમે જોઈ શકો છો, અમદાવાદ, પ્રતાપગઢથી લઈ આણંદ, વડોદરા, ભરૂચ, સુરત અને વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી, આ પ્રકારનો એક ટ્રફ લાઇન છે એ દર્શાવવામાં આવી રહી છે. અહીંયા તમે ખાસ જોઈ શકો છો કે આ ટ્રફ લાઇન છે એ કેટલી મજબૂત થઈ અને ગુજરાતના કયા જિલ્લાઓ વચ્ચે છે અસર પહોંચાડી શકે છે. આ પ્રકારની એક ટ્રફ લાઇન છે, એમાં સૌરાષ્ટ્રના ઘણા બધા ભાગ આવી જાય છે. ભાવનગર, મહુવા તેમજ દીવ છે, સુરેન્દ્રનગર છે, અમરેલી છે, આ સાથે મોરબી છે. તો એ પ્રકારની ટ્રફ લાઇન જો અસર કરશે તો ગુજરાતના આ તમામ ભાગ છે એની અંદર વરસાદ પડશે. વરસાદીય જોર કેવું રહેશે એ પણ તમને આજના વિડીયોમાં જણાવી દઈએ તો વરસાદનું જોર છે એ ખૂબ મહત્ત્વપૂર્ણ ગણાતું નથી, કારણ કે અત્યારે છૂટો છવાયો વરસાદ પડી શકે છે, ઝાપટા સ્વરૂપે પણ વરસાદ પડી શકે છે. આ પ્રકારની એક લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. હવે પછીની ત્રણ કલાકની આગાહી જો જાણીએ તો આવનારા ત્રણ કલાકની આગાહી આજ રાત્રિના દસ વાગ્યાથી ગુજરાત રાજ્યમાં છે એ વાતાવરણની અંદર મોટો પલટવાર આવશે, ફેરફાર થશે. એના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર કરંટ પણ જોવા મળશે. જેમાં સૌરાષ્ટ્ર લાગુના જે દરિયાકાંઠાના વિસ્તારો છે તમામ જિલ્લાઓની અંદર જે દરિયાકાંઠા લાગુ પડતો હોય ને આગામી પાંચ દિવસ માટે માછીમારોને દરિયો ન ખેડવા માટેની પણ સૂચના આપવામાં આવી છે. સાથે માછીમારોને એમ પણ કહેવામાં આવ્યું છે કે જો આ દરિયાકાંઠાઓની અંદર અવરજવર શરૂ રહે અને કરંટ જોવા મળે તો તાત્કાલિક ધોરણે હવામાન ખાતાને છે જાણ કરવા માટેની પણ અપીલ કરવામાં આવી રહી છે. કારણ કે મિત્રો એક ચક્રવાત છે એ બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમના ઘેરાવાના કારણે છે એ સર્જન પામી રહ્યું છે અને અરબ સાગરના દરિયાકાંઠાની અંદર એનો કરંટ જોવા મળી રહ્યો છે. આ પ્રકારની અત્યારે આગાહી કરવામાં આવી રહી છે. મિત્રો અત્યારે જે આગાહી તમને જણાવવામાં આવી રહી છે, આજના વિડીયોમાં જે આગાહી તમને જણાવવામાં આવી રહી છે, ખાસ કરીને આઈએમડી ડિપાર્ટમેન્ટ દ્વારા, ઇન્ડિયન મેટ્રોલોજી ડિપાર્ટમેન્ટ સાથે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશભાઈ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે એ જ આગાહી છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. હવે વરસાદી સિસ્ટમનો જે ટ્રફ છે એ લાઇન દર્શાવવામાં આવી રહી છે. આ ટ્રફ લાઇનના કારણે મધ્ય ગુજરાત સુધીના જે વિસ્તારો છે, દક્ષિણ ગુજરાતથી મધ્ય ગુજરાત સુધીના વિસ્તારો, જેમાં દમ જે છે એ વલસાડ તેમજ સુરત, ભરૂચ, ભાવનગર, વડોદરા, આણંદ, સુરેન્દ્રનગર, અમદાવાદ અને પ્રતાપગઢ, હિંમતનગર સુધી છે એ ટ્રફ લાઇન દર્શાવવામાં આવી રહી છે, જે મિત્રો અરબ સાગરમાંથી પસાર થઈને ગુજરાતના મધ્ય ભાગ સુધી પહોંચી રહી છે. આ સાથે સૌરાષ્ટ્રના ઉત્તર ગુજરાત અને કચ્છ લાગુના વિસ્તારોની વાત કરવામાં આવે તો ત્યાં મિત્રો ગાંધીધામ છે, માંડવી છે, સાથે લખપત છે. આ વિસ્તારોની અંદર અત્યારે સારો વરસાદ જોવા મળી રહ્યો છે. છૂટાછવાયા સ્થળો ઉપર વરસાદ છે એ પડી રહ્યો છે. અત્યારે મિત્રો બેથી ત્રણ ઇંચ સુધીના વરસાદની તો કોઈક મોટા ભાગે આગાહી કરવામાં આવી હોય છે. અત્યારે જનરલી છે એક ઇંચથી લઈ અને દોઢ ઇંચ સુધીનો વરસાદ પડે એ માટેની આગાહી કરવામાં આવી રહી છે.
અને અત્યારનો જે લેટેસ્ટ મોડલ ચાર્ટ જે દર્શાવવામાં આવી રહ્યો છે, અગાઉ પણ આજના વિડીયોમાં આપણે જે માહિતી મેળવી એ પ્રકારનો આ મોડલ ચાર્ટ છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો મોડલ ચાર્ટમાં દ્વારકા તેમજ પોરબંદર અને ભાણવડ લાગુના વિસ્તારો, આ વિસ્તારોની અંદર અત્યારે છે એ એલર્ટ દર્શાવવામાં આવ્યું નથી. આ ત્રણ જિલ્લાઓ એવા છે કે ત્યાં વરસાદ નહીંવત હોય અથવા તો વરસાદ નહીં પડ્યો હોય. બાકીના જે જિલ્લાઓ છે જેમાં ભાવનગર છે, બોટાદ છે, સુરેન્દ્રનગર છે, મોરબી છે, ચાર જિલ્લા સૌરાષ્ટ્ર લાગુના વિસ્તારોની અંદર કે ત્યાં ભારેથી અતિભારે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી બાજુ જોઈએ તો દક્ષિણી ગુજરાતના અમુક વિસ્તારો સાથે ઉત્તર મધ્ય પૂર્વના ભાગના વિસ્તારોમાં જે મહીસાગર છે એ અને સાથે અરવલ્લીના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ધોધમાર વરસાદ પડી રહ્યો છે, ભૂકા બોલાવી રહ્યો છે. હવે ખેડા છે, બ્રહ્મપુત્રા છે, સાથે વલસાડ છે, દમણ અને દાદરાનગર હવેલી સિવાયના જે ઉપરના ભાગના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ડાંગ છે, આ વિસ્તારોની અંદર અત્યારે છે એ ધોધમાર વરસાદ પડી રહ્યો છે. દક્ષિણ ગુજરાતના સુરત લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે ધોધમાર વરસાદની આગાહી કરવામાં આવી છે. હવે આ તમામ જિલ્લાઓની અંદર જે વરસાદી સિસ્ટમનો ઘેરાવો બનશે એ ટ્રફ લાઇનના મજબૂત કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોને અસર પહોંચાડશે. આ જ પ્રકારે છે એ લો પ્રેશર સિસ્ટમનો ઘેરાવો મધ્ય ગુજરાતના ભાગને પણ અસર પહોંચાડી શકે છે, પરંતુ એ પ્રકારની અત્યારે સિસ્ટમ એક્ટિવ થઈ નથી. અત્યારની જે સિસ્ટમ છે એના ઘેરાવાના કારણે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર આવતા જોવા જઈએ તો વાતાવરણની અંદર મિત્રો ઓરેન્જ એલર્ટ સાથે યલો એલર્ટ પણ દર્શાવવામાં આવ્યું છે. કચ્છ લાગુના વિસ્તારો હોય, બનાસકાંઠા, સાબરકાંઠા તેમજ સૌરાષ્ટ્રના અમુક ભાગો કે જેમાં રાજકોટ છે, અમરેલી છે, વેરાવળ, ગીર સોમનાથ છે અને આ જે વિસ્તારોની અંદર અત્યારે છે એ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, એટલે કે ધીમી ધારે છૂટો છવાયો વરસાદ આ જિલ્લાઓમાં પડી શકે. મધ્ય ગુજરાતના ભાગની અંદર પણ યલો એલર્ટ દર્શાવવામાં આવ્યું છે, પરંતુ એ મહત્ત્વનું નથી કે ગુજરાત રાજ્યમાં ચોમાસું છે એ નિર શાંત થયું છે. નહીં મિત્રો, અત્યારે છે ચોમાસાએ બ્રેક લીધી છે. ખાસ કરીને દક્ષિણ પૂર્વના ભાગથી લઈ અને ઉત્તર પૂર્વના ભાગ વચ્ચે અત્યારે ધોધમાર વરસાદ શરૂ છે. તો આવનારા દિવસોની અંદર પણ ફરી એક વખત નવો ચક્રવાત સ્વરૂપે છે એ નવો ટ્રફ લાઇન દર્શાવવામાં આવશે. એના પહેલાં તમને જણાવી દઈએ કે ગુજરાતના દરેક જિલ્લાઓમાં અત્યારે ભારેથી અતિભારે ધોધમાર વરસાદની છે એ અમુક જિલ્લાઓ માટેની આગાહી છે એ કરવામાં આવી છે, જેની દરેક મિત્રોએ ખાસ નોંધ લેવી. વાતાવરણને લગતી જે પણ આગાહી અને માહિતી હશે સૌપ્રથમ તમને અમારી આ યુટ્યુબ ચેનલના માધ્યમથી મળી જશે. તો મિત્રો અમારી આ યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. સાથે દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપમાં દરેક મિત્રો સુધી આજનો વિડીયો શેર કરી દેજો અને દરેક વોટ્સઅપ ગ્રુપ, ફેસબુક ગ્રુપના મિત્રોને પણ ખાસ જાણ કરી આપી દેવી કે મિત્રો નીચે કમેન્ટ બોક્સમાં જણાવી દે કે એનો જિલ્લા કે વિસ્તારની અંદર અત્યારે વરસાદ છે પડી રહ્યો છે કે કેમ. તો મિત્રો છે આવનારા સમયની અંદર ફરી એક વખત નવી આગાહી સાથે આપણે મળીશું.